What's do બાર ને ઓગણચાલીસનું વિજય મુહૂર્ત નક્કી કરી અને મારી આખી સમરસ પેનલ છે એને આજે રાજકોટ બાર એસોસિએશનના ચૂંટણી કમિશનર સમક્ષ ફોર્મ છે એ સબમિટ કરાવેલું છે હું પ્રેસિડન્ટ તરીકે છું અમારા બજાર શત્રુ એસ કે જાડેજા વાઇસ પ્રેસિડેન્ટ તરીકે છે અમારા સેક્રેટરી બહુ જાણીતો ચહેરો મેહુલભાઈ મહેતા છે જોઈસ સેક્રેટરી તરીકે સમિત્તરિયા છે ટ્રેજર તરીકે રેખા પટેલ છે અને સાગર આપણી છે એ લાઇબ્રેરી સેક્રેટરી તરીકે છે સુપ્રીમ કોર્ટના ચુકાદા મુજબ ત્રીસ ટકા જે મહિલા અનામતની વાત હતી તેમાં એક ટ્રેઝરર પદ ફિક્સ હતું એ ઉપરાંત ત્રણ મહિલા કારોબારી અનામતમાં છે અને સાત છે એ કારોબારી જેન્ટ્સ છે એ રીતેની અમારી સોળ જણાની પેનલ છે વકીલોને કોર્ટ ઘણી રાજકોટથી દૂર છે એટલે સિટી બસથી શરૂ કરી અને અહીંયા આવ્યા પછી એટીએમ પોસ્ટ ઓફિસ આ બધા જે તાકી જોડિયા આ પ્રશ્નો છે એ ઉપરાંતના જે બાર એસોસિએશનને જ્યાં સુધી લાગે વળગે છે ત્યાં સુધીના જે પ્રશ્નો છે એમાં મેઇન પ્રશ્ન છે એ રાજકોટ બાર એસોસિએશનને એક અલગ જગ્યા ફાળવવામાં આવેલી છે એ જગ્યા ઉપર અગાઉની જે સિનિયરોની બોડી હતી ત્યારે ત્રણ કરોડ પંચાવન લાખ રૂપિયા ગ્રાન્ટ મંજૂર કરી અને એક માળનું બિલ્ડિંગ મંજૂર થયેલું ત્યાર પછી અમારી વખતે અમે ને સરકારમાં રજૂઆત કરી પાંચ માળની મંજૂરી મેળવેલી એ બિલ્ડિંગની ગ્રાન્ટ મેળવવા માટેની અને કામ શરૂ કરવા માટેના પડકારજનક પ્રશ્નો છે એ ઉપરાંત બાર એસોસિએશનને પાંચ એકર જગ્યા વેલફેર માટે આપેલી છે એમાં પણ અમારી વખતે એક ટકો રકમ ભરાઈ ગઈ છે પંચરોજ કામ થઈ ગયા છે એમાં પણ સરકારમાં રજૂઆત કરવાની છે એ ઉપરાંત હાઈકોર્ટ બેન્ચનો જે પ્રશ્ન છે એ પ્રશ્નમાં અમારા જ્યારે કાર્યાલયનું ઓપનિંગ થયું એ વખતે રામભાઈ મોકરિયા દર્શિતાબેન સહિતના ધારા રાજકીય અગ્રણી હાજર હતા એ વખતે પણ હાઈકોર્ટના બેન્ચ સંબંધે સસ્તો સરળ અને ઝડપી ન્યાય લોકોને મળી રહે અને વહેલામાં વહેલી તકે મળી રહે એના માટેના જે કોઈ બાર એસોસિએશન પ્રયત્ન કરશે એમાં એ લોકોએ પણ અમને ખભે ખપુ મિલાવી અને સરકારમાં રજૂઆત કરવા માટેની અમને પ્રોમિસ આપેલું છે એટલે અમારો જે પ્રશ્ન છે આત્માન સન્માનની લડત એ ઉપરાંત માત્ર ને માત્ર બાર એસોસિએશનનો નું હિત બાર એસોસિએશન વેલફેર અને બાર એસોસિએશન માટે કંઈક કરી જવાની કંઈક કરી ચૂંટવાની અમારી ભાવના છે અને એ માટે થઈને અમે છે અમારી લાઈન લાંબી કરવા માટે અમે આવ્યા ઉપર આક્ષેપ પ્રતિ આક્ષેપ કર્યા વગર માત્ર અમારી પેનલ પોતે કઈ રીતે વિજય થવું અને બહારના સભ્યોના કામ કઈ રીતે કરવા એ એક જ બક્ષ લઈને આવેલ છે અમારે કોઈ ઉપર આક્ષેપ પ્રતિ આક્ષેપ કરવો નથી અને એ રીતે અમારે ચૂંટણી જીતવી રહી છે મારી પેનલમાં સંદીપભાઈ જેત્રીએ અમિત છે તરી પદે ફોર્મ સબમિટ કરાવવાનું હતું અને એની પોસ્ટ મૂકી પોસ્ટ મૂકે એટલે ઓગણત્રીસ તારીખે જેવી પોસ્ટ વાયરલ થઈ વાયરલ થઈ એટલે તાત્કાલિક મીટિંગ મળે છે મિટિંગ નો એજન્ડા કોઈ હતો જ નહીં તેમ છતાં એજન્ડા બુક પૂરી હતી અને સંદીપ ભેકરિયાનું સભ્યપદ એ પોસ્ટ માટે સસ્પેન્ડ કરી દીધેલું એટલું જ પૂરતું નહીં સંદીપ ભેકરિયાએ જે સભ્યપદ સસ્પેન્ડ થયું રાજકોટ બારમાં સંદીપ ભેકરિયાએ ખૂબ કામગીરી કરેલી છે અને ખૂબ જ વકીલોની નારાજગી તાત્કાલિક બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા ગુજરાતમાં ગયેલા અને બાર કાઉન્સિલ ગુજરાતના પ્રમુખ ઉપપ્રમુખ સેક્રેટરી સહિતના તમામ સભ્યોએ આ પ્રશ્નને ખૂબ જ ગંભીરતાથી પૂર્વગ્રહિત માનસથી કરવામાં આવેલો અને સત્તા વિહોળો હુકમ માની અને તાત્કાલિક અસરથી એક જ દિવસમાં સભ્યપદ કાયમ કરી અને બાર એસોસિએશનનો હુકમ રદ કરેલો આ હકીકત જોવામાં આવે તો જ્યાં ગત બોડી છે જે અત્યારે આરબીએ તરીકે જે આવવાની છે એમાંની અમુક ચહેરાઓ રીતે જ છે તો આ બધા જે લોકોએ જે કામગીરી કરેલી છે છે રાજકોટ બાર એસોસિએશન બધાએ જોયેલ છે અને અમે અગાઉ કામગીરી કરેલી છે એ પણ બાર એસોસિએશનના સભ્યોએ જોયેલા છે એટલે અમારી કામગીરીને અમે લક્ષીને સિનિયરોની એક ડિમાન્ડ હતી કે તમે લોકો આવો અને બાર માટે કંઈક કરી શકો એ કંઈક કરી છૂટવાની ભાવનાથી અમે આવેલા છીએ બેન્ચની પણ વાત હતી હાઈકોર્ટ બેન્ચ હાઈકોર્ટ બેન્ચ અન્વયે અમિત શ્રી ગણેશ અહીંયા કરેલા અમે શ્રીફળ વધારી અને શરૂઆત કરેલી અમારી શરૂઆતમાં જે તે વખતે આ જે વર્તમાન બોડી છે એને સહકાર અમને આપેલો ન હતો તેમ છતાં અમે હવે અમારી જે બોડી આવનાર છે એ બોડી જે કઈ રાજકીય પક્ષો સાથ રાજકીય અગ્રણીઓનો સાથ લઈ અને જે જગ્યાએ રજૂઆત કરવી પડશે એટલા માટે સસ્તો સરળ જાતિ ન્યાય માટે અમે બધું કરી છૂટશું અન્યાય કે સામને સંઘર્ષ હારા નારા ચૂંટણી સમરસ પેનલ આ લડી રહી છે સમરસ પેનલમાં સક્ષમ ઉમેદવારો છે તમામ બાબતોને ધ્યાને રાખી અને જે વકીલોના સારી રીતે વાકેફ છે અને સારી રીતે પ્રશ્નોને હલ કરી શકે છે બીજું આ વખતે હાઈકોર્ટ બેન્ચની મુવમેન્ટ પણ કરવાની છે જે મુમેન્ટ ગઈ યોગ્ય રીતે યોગ્ય ફોર્મમાં નથી કરી શકતા પણ આ વખતે તમારું સ્પષ્ટ નિધન हायकोर्ट बेंच लिवाट राजट खा प्रस्थापित करू पडते ते आमरस पेनल एनामध्ये करते કારણ કે એડવોકેટ સંદીપ વેકરિયા જે આ ચૂંટણી લડવા માંગતા હતા એ ચૂંટણી ન લડે એવા કિલનાખોરીની ભાવનાથી એમનું સભ્યપદ આક્રક રદ કરવામાં આવ્યું આ અન્યાય છે આવો અન્યાય ત્યારે કોઈ સારો વકીલ સહન કરી શકે નહીં કારણ કે વકીલે અન્યાયની મહેનત માટે તો હોય છે અને વકીલોને અન્ય કરે આ વાત કોઈ સંદર્ભમાં ચલાવી લેવાય નહીં એવું રાજકોટ બહારના દરેક વકીલને પ્રતિક એટલે આજે હજારોની સંખ્યામાં આ ફોર્મ માટે ફોર્મ ભરવા માટે ઉમટી પહેલા અને સમક્ષ સમર્થ પેનલ ને ખુલ્લે ટેકો જાહેર કરેલો છે